જય શ્રી કૃષ્ણ. આજ તો સરસ મજાની બીજ અને ગુરુવાર, તો એમ થયું નિશાળે થોડોક આંટો મારી આવું ને થોડુંક આ તુલસી માતાજી છે તો કુંડામાં પાણી નીડી આવું. પણ વાતમાં એવું છે કે આજે મારે મઢે પ્રસંગ છે થોડોક, કાલે હવન છે અને આજ માતાજીને ફળા મઢમાં પધરામણી કરવાના છે, એટલે થોડોક પ્રસંગ છે માતાજીને મઢે, તો હું પણ મઢે જવાની છું. ને આજ તો જો નિશાળે મેં કીધું આંટો મારી આવું. આજીવન ત્રીસ વર્ષ આમાં કાઢ્યા એટલે એમ થાય કે એક આંટો મારી આવી. અમારી આ જૂની રોજી રોટી એટલે એવું થાય કે આંટો મારી આવી, તો આંટો મારવા આવી હતી. અને હવે હું ઘરે જાઉં છું થોડી વાર પછી અમે માતાજીને મઢે જવા નીકળવાના છે. એટલે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા વીડિયો બના રહેજો, સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જેમ લ્યો મઢે જવું છે પણ ગુંદા આવ્યા કે ભરી દો, તો મઢે થોડી વાર છે તો ગુંદા ભરી દઉં સરસ મજાના. પણ બિયા તો કાઢવા જોઈશે ને, તો હું બિયા કાઢી નાખું સરસ મજાના અને પછી ગુંદા ભરવાની તૈયારી કરું. પણ બિયા કાઢવા, ગુંદા કાઢવાની રીત છે. બિયા પહેલાં આવું કરવાનું. એ તમારે આપણે બોલવા હોય ને તો એની રીત પાછી અલગ બતાવું છું. આપણે ચાર છ મહિના ધારો કે રાખવા હોય તો આ રીતે રાખવાના, આ રીતે આ આ રાખી દેવાનું, ઉપલું કવર હોય એ આ રીતે આમનામ બોળી દો તો હાલે. પછી તમારે જો મેં થોડાક આ ફોડ્યા તો હવે એની રીત બતાવું છું બિયા કાઢવાની. આ રીતે બિયા કાઢવાના એકઠા આમ, તો એ ગુંદાના બિયા કાઢવાની રીત છે. એટલે અત્યારે બસ આટલું, ફરી મળ્યા બીજા એરિયામાં. આ બાજુ સરસ મજાની બકાલાની લારી અને આ બાજુ રેડીમેડ કાપડની દુકાન. બાયું જો ખરીદી કેવી સરસ કરે છે. અમારી એરિયામાં તો કાંઈ ઘટે નહીં હો. પણ હું નીકળી હતી ને બહાર જવા તો આમ તો જો મેં કીધું એ હડા ભીડ બાયું ખરીદી કરવામાં કોઈ શાકમાં, ને મારે અશ્વિનભાઈને તો ઘેરી લીધા હો. લ્યો જ્યાં.
સરસ મજાની માતાજીની યાત્રાનો તૈયાર થાય છે વાહન. તો હું આ બેરલમાંથી સરસ મજાનું શરબત પીવે છે, બેરલ બનાવી આખું શરબતનું. એ ભાવ પર થઈ ગયા સરસ મજાના.
થોડું પાણી પીજો, સંભળાય જાય ઓછું.
બે હાથ જોડી રાખો. જે દેવતાઓનું નામ આવે પગે લાગતા જવાનું. સૌ પ્રથમ ગણપતિ દાદા નમસ્કાર કરો. ઓમ શ્રીમન મહાગણાધિપતયે તમારા ઈષ્ટદેવને નમસ્કાર કરો.
નમઃ.
ઓમ ઈષ્ટદેવતા તમારા ગામના દેવી દેવતાઓને નમસ્કાર કરો.
નમઃ.
શ્રી ગ્રામ્ય દેવતા તમારા માતા પિતાને નમસ્કાર કરો.
નમઃ.
શ્રી માતૃ પિતૃ
શરણ કમલોભ્યો નમઃ.
ગુરુ કરેલા હોય ગુરુને નમસ્કાર કરવાના. શ્રી સદગુરુ પરમાત્મને તમારા કુળદેવી માતાજીને નમસ્કાર કરો.
નમઃ.
શ્રી આત્મના કુલદેવતાભ્યો લક્ષ્મી અને નારાયણને નમસ્કાર કરો.
નમઃ.
શ્રી લક્ષ્મી નારાયણાભ્યામ શિવ અને પાર્વતીને નમસ્કાર કરો.
નમઃ.
શ્રી ઉમા મહેશ્વરાભ્યામ ઇન્દ્રાને ઇન્દ્રાણી નમસ્કાર કરો.
નમઃ.
શ્રી સચી પુરંદરાભ્યામ શિવ અને પાર્વતીને નમસ્કાર કરો.
નમઃ.
શ્રી ઉમા મહેશ્વરાભ્યામ જાનબાઈને નમસ્કાર કરી જાઓ.
નમઃ.
શ્રી ગ્રામ્ય દેવતાભ્યો આવાહિત બ્રાહ્મણોને નમસ્કાર કરો.
નમઃ.
સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો એતत् કર્મ પ્રધાન દેવી શ્રી મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી સ્વરૂપિણી ત્રિગુણાત્મિકા જગ- જગદંબિકાય નમો નમઃ.
નમઃ.
આત્મન કુલદેવી નમઃ. નમસ્કારા
નમસ્કરોમિ.
તથા ચ સંકલ્પ હસ્તે જલમાદાય પધરાઈ જાઓ.
જમણા હાથમાં જળ.
હમણાં ભૂલી ગયા હતા, ભૂલી ગયા હતા.
તો આજનો એ આનંદ ફળા નિમિત્તે મઢે ફળા લઈ જવાના સરસ મજાના. તો ભાઈઓના ઘરે માતાજીને ફળા પધરામણી કરી, એની પૂજા કરી. તો આજના વીડિયાને વિરામ લઉં છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.